અ, આપ સૌને ખ્યાલ છે કે અ, જે સાબરડેરી દ્વારા ભાવ વધારો આપવામાં આવેલો હતો તે અનુસંધાને પશુપાલકો દ્વારા અ, વિરોધ નોંધવામાં આવેલો હતો. અ, જે અનુસંધાને અ, જે ટેન્કરો છે એ ડેરી સુધી પહોંચવામાં પણ મુશ્કેલી આવતા અ, સાબર ડેરી દ્વારા પોલીસ પ્રોટેક્શનની પણ માંગણી કરવામાં આવેલી હતી અને એના અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ અ, જે ટેન્કરો છે એને એ જગ્યા ઉપર પહોંચાડવામાં આવે છે. છતાં પણ એક બે જે દૂધ ઢોળવાની ઘટના છે એ અ, બનેલી છે અને સાથે સાથે જે આવા અ, બ- અ, જે પશુપાલક મિત્રો અને બીજા અન્ય તત્વો દ્વારા પણ આ દૂધ ઢોળવાની, અ, નુકસાન પહોંચાડવાની અને આ ટેન્કરને રોકવાની જે પ્રવૃત્તિ છે એ પણ ના કરવામાં આવે અને જો આવી કોઈ પ્રવૃત્તિમાં અ, કોઈ સામેલ થશે તો અ, ડેરી દ્વારા જો ફરિયાદ આપવામાં આવશે તો એની ઉપર અ, કડક કાર્યવાહી કરવામાં આવશે. એથી આપને સૌને નમ્ર વિનંતી છે કે કોઈ પણ દૂધ જેવી આવશ્યક ચીજવસ્તુ છે એ ઢોળવાની અને નુકસાન કરવાની જે પ્રવૃત્તિ છે એમાં પોતાને સામેલ ના કરે.
આમ આદમી પાર્ટી લડી લેવા માટે તૈયાર છે. અધિકારીઓને આપના માધ્યમથી હું એક વાત બહુ સાફ કહેવા માગું છું કે કાચના ઘરમાં રહેતા લોકો બીજાના ઘર પર પથ્થરો મારવાની હિંમત ના કરે. કાચના ઘર ક્યારે કડડડ ભૂસ થઈ જશે ખબર નહીં પડે. સાબરકાંઠા, અરવલ્લા, રાજ અરવલ્લી જિલ્લો, રાજસ્થાનથી આવતા દારૂ, અહીંયા ચાલતા દારૂના અડ્ડાઓ, ડ્રગ્સના દૂષણો અને બે નંબરની હેરાફેરીઓથી મુક્ત નથી. અહીંની એલસીબી એ નથી જાણતી. અહીંના એસપી સાહેબ અથવા બીજું તંત્ર જો એ નહીં જાણતું હોય તો અમે જનતા રેડ કરીને જણાવીશું કે અહીંયા આ ચાલી રહ્યું છે. નિર્દોષ પશુપાલકો, ખેડૂતો પર ક્યારેય અત્યાચાર કરવાની કોશિશ કરી તો પશુપાલકો અને ખેડૂતો પહેલાં પહાડની જેમ આમ આદમી પાર્ટી તમારી સામે ઊભી છે. એને કચડ્યા વગર તમે ખેડૂતો અને પશુપાલકો સુધી નહીં પહોંચો. તમે આનું ધ્યાન રાખો. સરકારો આવશે અને જશે, નેતાઓ આવશે અને જશે, ખેડૂતો અને પશુપાલકો કાયમી હતા, કાયમી છે અને કાયમી રહેવાના છે. એમની સામે ખોટી આંગળી કરવાની કોશિશ કોઈ ના કરે એ હું તમારા માધ્યમથી સાફ કહેવા માંગુ છું.